મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં જ છું ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ vlog લઈને, તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે જો આપણે ઉઠી ગયા છીએ ને હજી નાસ્તા પાણી નથી કર્યા અને કામે બધું ઘરનું બાકી છે. તો આપણે છે ને હવે પહેલાં નાસ્તા પાણી કરી લઈએ, પછી બધું ઘરનું કામ કરીએ. અને આજે આવવાના છે મહેમાન, મહેમાન આવવાના છે તો આપણે વહેલા રસોઈ પાણી કરવાના છે. મારા ફઈની આવવાના છે આજે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બની આવ્યો. આપણે પહેલાં હવે નાસ્તા પાણી જલ્દી જલ્દી કરી લઈએ અને કામ એ બધું બાકી છે તો ફટાફટ કામ કરી નાખીએ અને પછી રસોઈ પાણી પણ બનાવવાના છે તો એ પણ તૈયારી આપણે કરી નાખી. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહી. તો ગાઈસ, આપણું બધું કામ ઘરનું થઈ ગયું છે, ફાઇનલી બધું કામ ઘરનું થઈ ગયું અને હવે નવરા થઈને અહીંયા બેઠા છે. તો હાલો ગાઈસ, હવે આપણે રસોઈ પાણી સમય થઈ ગયો છે તો રસોઈ પાણી ફાઇનલી તો ગાઈસ જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટલી. આપણે રસોઈ પાણી બનાવી નાખ્યા છે. તો રસોઈ પાણીમાં શું છે શું નહીં તમને બતાવું. તો ગાઈસ, આમાં છે મરસા અને વાસણ અહીં લઈ લીધા છે બધા, એવી છે અને ખમણ છે. તો આમાં બટેટાનું શાક બનાવ્યું છે અને આ છે ઢેફલી, તો માવાની ઢેફલી છે. બધું છે જમવાનું, તો બધું લઈ લીધું છે. ગળ ગળ અને ઘી પણ છે. ઘી આમ ઊનું થાય છે તો ઘી, ખમણ ને બધું શાક, રોટલી ને ઢેફલી એવું બધું છે. તો હાલો ગાઈઝ, હવે આપણે મહેમાન આવે એટલે જમી લેવાનું છે. તો બધું અહીંયા મૂકી દીધું છે. હવે છે ને જમી અને તમને મળી, તો કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં. પહેલાં આપણે જમી લઈએ. આવે છે જો અહીંયા ગોદડું પણ પાથર્યું છે. અત્યારે મહેમાન તો આવી ગયા છે ક્યારના, પણ એ અત્યારે ગયા છે ચા પાણી પીવા ગયા છે. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા. મહેમાને તો જમી લીધું છે, હવે આપણે જમવાનો વારો આવ્યો છે. તો ઢેફલી છે, ખમણ છે, રોટલી છે, શાક છે, ચટણી છે, મરચાં છે, આમાં ઘી છે. તો ઘી છે દેશી અને અહીંયા ગોળ પડ્યું છે. તો જો ગાઈસ, આટલું બધું છે જમવામાં. તો હાલો હવે આપણે જમી લઈએ, મસ્ત મજાનું છે તો આપણે જમી લઈએ. હાલો ગાઈસ, જો આપણે જમીન નવરા થઈ ગયા, વાસણ બાસણ ધોઈને ખાશે, ચા પાણી પી લીધા છે અને મહેમાન પણ વયા ગયા છે. તો ગાઈસ, હવે છે ને મહેમાન વયા ગયા છે ને તો આપણે વાડીએ જવાનું છે. તો હાલો ગાઈસ, પહેલાં આપણે હવે જઈ વાડીએ. વાડીએ આપણે કામ કરવાનું થોડું બાકી છે તો એ કામ કરી આવીએ. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. તો હવે છે ને વાડીએ જઈને તમને મળીએ. મહેમાન તો વયા ગયા છે. તો હવે છે ને આ બધું આપણે ફંકેલી લઈએ અને પછી જઈએ. જો હાઠીઓ હતી ને એ બધી કાઢી નાખી છે ને આપણે આવી જશે. એ બધી જો કાઢી નાખ્યું ને એટલો કપાસ હજી ઊભો રહેવા દીધો છે, એ પછી પાછો કાઢી નાખશે. અને હજી જો એમાં થોડો થોડો કપાસ દેખાય છે ને એ વીણવાનો છે. તો જલ્દી હાઠી ઉકાઈ જાય ને એટલા માટે તો જો એ વીણવાનું ચાલુ છે. તો એટલો વીણો છે જો એ બરો એક એક બોરો વીણાનું છે, હજી બાકી જ છે વીણવાનું, તો એ પણ વીણશું. તો હાલો તો હાલો ગાઈઝ, હવે આપણે જઈશું ઘેરે. તો કન્ટિન્યુ બને રહ્યું બ્લોગમાં. ઘરે જઈને પછી તમને ઘરે આવી ગયા છીએ વાડીએથી. વાડીએ ગયા હતા કપાસ ઉતારવા, તો ઉતારવાનો હતો એ વીણી લીધો અને આવીને ડાયરેક્ટલી નાસ્તો કરવા માટે ઊંધિયું લઈ લીધું છે. બહુ ભૂખ લાગી છે. તો હજી જો અહીંયા પડ્યા, ત્યાં પણ પડ્યા છે ઊંધિયા છે એમાં બે, અને એક મેં લઈ લીધું છે ખાવાની, એક મારી મમ્મી ખાઈ છે, જો એને પણ ખાઈ લીધું છે. અને પાણી આવ્યું તો ડાયરેક્ટલી પહેલાં તો પાણી ભર્યું, જો પાણી આવ્યું તો પાણી ભર્યું, હજી પાણી આવે જ છે, નાવાનું હજી મારે બાકી છે. પહેલાં હવે આપણે છે ને નાસ્તો કરી લઈ અને પછી નાવા જઈશું. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બને રહ્યો. અને સાંજ પડી ગઈ છે તો રસોઈ પાણીનું પણ આપણે કરવું જોઈએ. તો ગાઈસ, આપણે રસોઈ પાણી બનાવી નાખ્યા છે, રસોઈ પાણી બનાવી અને જમી પણ લીધું છે અને વાસણ બાસણ કરીને નવરા થઈ ગયા છે અને આવી ગયા છીએ આપણી પથારીએ. વાડીએ ગયા હતા તો ત્યાં થોડોક કપાસ હાઠિયું કાઢ્યું છે ને તો એમાં કપાસ તવડી ગયો છે, તો એ વીણવાનો હતો તો એ વીણવા ગયા હતા. તો ગાઈઝ, આવીને પછી પાણીને એવું ભર્યું, નાયા ને એવું બધું કર્યું, પછી રસોઈ પાણી બનાવ્યા અને જમી પણ લીધું છે. તો ગાઈઝ, અહીંયા વ્લોગને એન્ડ કરીશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ, બધાની ગુડ નાઇટ.